હાલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
તમે કંઈક નંબર માંગ્યો તો.
અરે હા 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 હા, તમે ચંદુભાઈ, ચંદુભાઈ માં છો તે?
હા હા હા, બરાબર.
હા, હે, અરે thank you. હા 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 હા, ખાસ જો મારા તમારા નંબરની ખાસ જરૂર હતી.
હા હા,
મેં આજથી દસ મહિના પહેલા ચંદુભાઈ પાસે નંબર માંગ્યો હતો.
બરાબર.
એટલે ચંદુભાઈ તેથી મને એમ કીધું હતું કે મેં કીધું તમારા વિડીયોમાં આવે છે કે જ્ઞાની પુરુષ એવું કરીને આવે છે એ ભાઈનું સત્સંગ, મને એમાં રસ છે, તો મારે નંબર જોઈને મળે.
હા
મને ચંદુભાઈ તેથી ના પાડી હતી, સમજ્યા?
હા.
મને કે ના ના નંબર, એટલે હું નંબર ના આપી શકું. તો વળી દસ મહિના પછી હજી તમારા નંબરની તાલાવેલી હતી મને.
હમ.
એટલે ચંદુભાઈ મેં આજે પાછો ફોન કર્યો. હું સાધુ જેવું જીવન જીવું છું અને તમારી વાત રહી ને જે એમાં મને બિલકુલ બિલકુલ એટલે એની બારો હું છું જ નહીં.
હા, સરસ.
એટલે આમાં મને રસ છે. ને પછી મેં આજે પાછો વિડીયો સાંભળ્યો હતો, ઓડિયો બે મહિના પહેલાનો હતો તમારો, કે ભાઈ સાતા સાધુ જોવા હોય ને તો તો તમે આવો મારી ભેગા જુનાગઢ, નાગાજી કોક નાગાજી.
હા હા.
એટલે એમાં મને બહુ રસ લાગ્યો. પછી મેં ચંદુભાઈને પાછો ફોન કર્યો. મેં કીધું મારે યાર નંબર જોઈ છે, કીધું મારું હું રહું છું, ધંધા બંધા અમારા છે રાજકોટમાં, એસી નો શોરૂમ છે, હું અત્યારે ગામડે રહું છું, ગામના પાદરમાં મારી વાડી છે અને બસ અહીંયા સાધુ જેવું જીવન જીવું છું અને આખો દિવસ બસ સતત રામધૂન બોલ્યા રાખું છું, બીજું કાંઈ નહીં.
હમ હમ. સરસ. હમ
આ કાર્ય મારો. તો તમે આ જે ઓડિયો આપ્યો તો તમે આ સાધુ મહાત્માનો, નાગાજી સાધુ, અને તમારી વિચારધારા એટલી મને ગમે છે ને કે એની કોઈ સીમા નહીં.
હમ. હા
જે કઈ તમે વાત કરો ને સચોટ વાતું છે, એટલે એ તાલાવેલી છે.
હા
એટલે મેં તમારો નંબર, હવે તો હું નંબર આ તમારો જ છે ને, હું સેવ કરી લઈશ.
હા.
અને મારું ગામ પ્રેમગઢ, જેતપુર તાલુકાનું. તમારું ગામ કયું?
મારું તો ગામ નથી હું કોઈને કહેતો, કારણ કે હું તો
હા
જંગલોમાં છું. અત્યારે તો હું અમદાવાદ, રાજકોટ હતો થોડાક દિવસ પહેલાં.
હા હા હા
હવે અમદાવાદ જવા માટે નીકળવાનો છું, નીકળ્યો છું.
હા હા હા
અને મુંબઈ હાજી મલંગના જંગલોના વિસ્તારમાં રહેતો હું, ત્યાં રહું છું ને ગુજરાત છું.
હા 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 બરાબર.
હમણાં છેલ્લા છ મહિનાથી ગુજરાત છું.
હા હા, બરાબર. તો અહીંયા મારે મારું ગામ રહ્યું ને, જો કે હું તો તમને આવું તો કહી જ ન શકું, છતાંય કે તમે કોક દીક આ બાજુ જેતપુર સાઈડ આવવાનું થતું હોય તો અહીંયા આવો આપણે ત્યાં.
હમ
અને તમારે ત્યાં મને આવવાની તમન્ના બહુ થાય છે.
હમ
અને મને તો એવું થાય છે, નામ તમારું તો મને ખબર નથી, પણ મને એમ થાય મારે સતત શ્વાસે શ્વાસે તમારી જોડે રહેવું છે, એવું મને થાય છે, સમજ્યા?
હમ હમ પણ મારામાં એવું કાંઈ છે નહીં ને એટલી બધી.
ના ના ના, તમે તમે ભલે વાત કરો હો, પણ તમારો એક શબ્દ જે છૂટે છે ને મુખમાંથી એ સચોટ છે, એમાં કોઈ જાતનો ફરક.
હમ
મારે ગુરુ ગુરુ કોઈ છે નહીં, મારે ગુરુ છે નહીં, અને ગુરુ મેં ધાર્યા નથી.
હમ
મને એક ગુરુ ભેટા થયા હતા, મને કે મેં કીધું હું એવા ગુરુની ખોજમાં છું કે જેની પાસે રહેણી અને કહેણી બે છે ને, એવો ગુરુ હું ગોતું છું.
હમ
પણ આ જો કંઈક જન્મોથા ગોતો, હજી મારે કઈ ગુરુ ગુરુ છે નહીં. તો એ કે તો તમે ભગવાન કૃષ્ણ આગળ વયા જાવ ને તોય ત્યાં ગુરુ એની પાસે રહેણી ને કહેણી નહોતી, સમજ્યા? એટલે આ ગુરુ મહાત્માઓની જે વાતો રહી ને એ તો બધી ઠીક છે, પણ મારું કર્તવ્ય આ છે કે સતત ઉઠું ત્યાંથી કે બસ રામધૂન ગાય રાખું, બોલ્યા રાખું.
એટલે
વાડીએ મારે સગવડ સારી છે, ટેપ બેપ ને એવું બધું રાખ્યું છે મેં, સાઉન્ડ સિસ્ટમ ને, બસ આ કરવાનું, બીજું કઈ કરતો નથી. ને એમાં આજના વિડીયોમાં મેં તમારું એવું સાંભળ્યું હતું હોત કે સર્વશ્રેષ્ઠ ખરેખર ગુરુવાળા તો છે ઓહંગ સોહંગની વાતોમાં, પણ એની કરતા શ્રેષ્ઠ જે રામને યાદ કરે છે ને એ શ્રેષ્ઠ છે.
હા, બરાબર.
અને પાછું આ મહાત્માની તમે વાત કરી, જુનાગઢના મહાત્મા કે નાગાજી કોઈ સાધુ છે, તો અમારા અહીંથી જુનાગઢ નજીક થાય જેતપુરથી, તો એવું જો એ નાગાજી સાધુને મળવાનું થાય તો તમને તમને હું ગાડી લઈને આવું, તેડી જાઉં અને આપણે સાથે જાશું.
હમ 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 એ મને નથી મળતા. એ હું ઘણીવાર સમાચાર મોકલું તો ના જ પાડી દે છે.
હા
એ મને મળે છે ને તો એ છ મહિને એકાદી વાર મળે, ક્યારેક વર્ષે મળે, મળતા જ નથી કોઈને.
હમ હા
એ નાગા નાગાજીમાં ઘણી શાખાઓ છે અને મારો કોન્ટેક્ટ જે છે ને એ દિગંબર નાગાઓ સાથે છે
હા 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 હા
અને મારો ઉછેર પણ લગભગ દિગંબર નાગાઓમાં ઝાઝા ભાગે થયેલો છે.
હા હા હા
અને એ લોકો પાસે બોલવાનું ઓછું હોય, આ કથણી બકણી ત્યાં ન હાલે.
એ ત્યાં કઈ ના હોય. હા,
અને તમને એવું કીધું, કોને કીધું કે ભગવાન કૃષ્ણ પાસે કેણી ને રેણી નહોતી એમ?
એ અમારા આ ગુરુ પરંપરા વાળા ને ઉગાપંથીઓ નથી બધા,
એ ઉગાપંથી વાળા એ સારા જ છે, પણ એ આવું ન બોલે. પણ કદાચ કોઈ એવો ઘરી ગયો હોય ખોટો, બાકી ઉગમ પંથારી ઉગમ પંથ રહ્યો ને
એ અમારા ગામની બાજુમાં એક પ્રેમગઢ, પ્રેમગઢની બાજુમાં ગામ છે ભાદરા, ને એક પૂના બાપા કરીને હતા, સમજ્યા? પૂનાભાઈ કરી એ
સારું. એટલે એ શું છે, ઉગાપંથ છે ને એ સારો છે, આપણે કોઈની નિંદા ટીકા ટિપ્પણી ન કરાય.
હા હા ના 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 ના, આની અધિકાર નથી ને સાહેબ આપણે કોઈને નાનો કહેવાનો.
હા, અને ઉગા પંથ, ઉગા બાપાને હું મળેલો છું. મારી ઉંમર ત્યારે પાંચ સાત વર્ષની, સાત વર્ષની આસપાસ જ હતી અને અત્યારે તો ચોસઠ પાસઠ વર્ષની મારી ઉંમર થવા આવી.
હા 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 બરાબર છે. હા, હું પંચાવન છપ્પન, હું છપ્પન એક વર્ષે પહોંચ્યો છું.
એટલે ઉગા બાપાને હું એટલે સાત વર્ષની ઉંમરે જ લગભગ હું, અમે કંઈક મુસાફરીમાં સ્કૂલમાંથી લઈ ગયા હતા, એટલે એ અરસામાં ઉગા બાપાને હું મળેલો છું.
હા હા હા
ઉગા બાપા ભલે મારી સાત વર્ષની જ ઉંમર હતી ને, છ કે સાત વર્ષની આસપાસ હશે મારી ઉંમર.
હા હા
અત્યારે મારી ઉંમર પાસઠની આસપાસ થવા આવી છે, ચોસઠ ઉપર વટી ગયો.
હા હા હા
એટલે ઉગા બાપા જે છે ને એ બહુ ટોપ લેવલના સંત હતા.
હા
પણ ઉગા બાપાને શું છે, અમુક લોકો સમજી નથી શક્યા.
હા
ઉગા બાપાની ઘણી વાણીઓ પણ મેં ખોલી છે.
હા હા
અને ઉગા બાપા બાંદ્રાવાળા મારી દ્રષ્ટિએ તો ખરેખર બહુ ઉચ્ચ કોટીના સંત હતા.
હા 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 હા, કે એ માનવું પડે આપણે, કેમ કે પ્રેમના ઉપાસક હતા.
અને
મેં એવી એની એક વાત સાંભળી એવી દંતકથા, એના જે અનુયાયી હોય ને એને મારફતે, કે ઉગા બાપા જયારે જમવા બેસતા ને ત્યારે એક કે બે કાબેરું આવીને એના ટકા ઉપર બેસતી.
હા, અને હમ હા,
ઉગા બાપાના ટકા ઉપર બેસે ને એની થાળીમાંથી રોટલીનું બટકું તોડીને ઉગા બાપા જમે અને કાબેરું જમે. તેમાં એકવાર ટકા ઉપર બેઠી રોટલીનું બટકું પગમાં દબાવીને આમ સાત લાગી ગઈ ને ટકામાં, તો લોહીનો રેગાડો નીકળ્યો. એ રેગાડો ઉતરો, ઉગા બાપાએ અહેસાસ કર્યો કે આમ જોયું હાથ લગાડીને કે લે લોહી. એટલે ઉગા બાપા એવું બોલ્યા કે લે, એક તો અન્ન મારું ખાવું અને મારે મને મારવું, કે આવું બોલ્યા ને ઉગા બાપા, પછીથી કાબેર્યું ગઈ ગઈ, પછી આવી નથી. તો આપણી પાસે આવા કોઈ પશુ પક્ષી કીટ પતંગો આવતા નથી, કેમ કે એ પ્રેમને પશુ પક્ષી કીટ પતંગો પ્રેમને પારખી શકે. તો આટલા પ્રેમાળ હતા ઉગા બાપા,
રાઈટ. અને
એટલા પ્રેમાળ હતા, તો આપણી આગળ ક્યાં ન આવે એ.
હા, બરાબર છે. અને ઉગા બાપા છે ને એને તપ હોત કરેલું છે, તપ.
હા હા
એને ઘંટીનું પડ મૂકીને તપ કરેલું હોત છે. તો તપ જે છે ને તપ, એ સનાતન ધર્મની અંદર આવે.
હા હા હા
એટલે ઉગા બાપા ભલે ઉગમ ફોજ છે, એ ઉગમ ફોજ સનાતન સનાતન ધારા જ છે.
હા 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 હા
ઉગમ કોઈ પંથ નથી.
હા હા
એ હું બે ચાર ઓડિયોમાં બોલી ગયો છું કે ઉગમ કોઈ પંથ નથી, પણ ઉગમ ફોજ સનાતન ધારા છે.
હા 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 હા
અને ઉગમ ફોજના લગભગ પચાસ હજાર જેટલા માણસો મારા કોન્ટેક્ટમાં આવી ગયેલા છે અને મારી સાથે બહુ સરળ ભાષામાં, સીધી ભાષામાં વાત પણ કરતા હોય છે.
હા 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 બરાબર.
અને આજ એને કોઈએ કીધું હોય ને કે ભાઈ કૃષ્ણને કથણી નહોતી ને કરણી નહોતી તો રહેણી નહોતી, તો એ શું છે, કોઈ અજ્ઞાની વ્યક્તિ બોલ્યો હોય.
હમ હમ હા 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 હા, બધા પૂર્ણ તો હોતા નથી.
હા, એને શું છે કે ઉગા બાપાને સમજી ન શક્યો હોય એટલે આવું બોલી ગયો હોય, બરાબર.
હા, બરાબર છે, બરાબર.
અને આવા શું છે, ઘણા પંથોમાં અને ઘણા ગુરુઓમાં આવા કોક ખોટા ઘરે જતા હોય છે અને એ પોતાના ગુરુને નામ બદનામ કરતા હોય છે.
હા હા
પોતે તો બદનામ હોય જ અને ગુરુને બદનામ કરે.
<laughs> હા હા
એટલે આવો હોય. બાકી ઉગા બાપા ટોપ લેવલના માણસ હતા. પછી હું ગોંડલ પાછળ લાભુઅદાને પણ મળેલો છું.
હા હા, લાભોદા, હા હા, લાભોદા હું મળેલો હોઉં.
ગોંડ ગોંડલના બસ ગોંડલ બસ સ્ટેન્ડ પાછળ
તરઘરી ગામ રહી, લાભોદા નું ગામ તરઘરી, સમજ્યા?
એ જે એ લાભુઅદા નહીં, લાભુઅદાનું ગામ જે હોય તે ગોંડલ બસ સ્ટેન્ડ પાછળ રહેતા હતા.
હા, એના છોકરાઓને લાભોદાના છોકરાઓને સતગુરુ કરીને માર્કેટિંગ યાર્ડમાં પેઢી હો છે, એને હું ઓળખું અને લાભોદાને ઓળખું. લાભોદાનું ગામ તરઘરી
હા, એ તો જે ગામ હોય તે, પણ પણ હું લાભોદાન મળ્યો હતો ને એને વીસ પચીસ વર્ષ થઈ ગયા, બરાબર.
એ લાભોદા નહીં હું મળેલો. હા, રાઈટ વાત છે. હા, રાઈટ વાત છે હોય.
અને વાડધરીવાળા જેઠીરામ બાપાને હોતું મળેલો છું.
હા હા હા.
વાડધરીવાળા જેઠીરામ બાપા એને મળેલો છું.
બરાબર. હા હા
બાંદ્રા હોતે ગયેલો છું હું પછી.
હા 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 હા.
અને બાંદ્રા ઉગા બાપાના ઘરથી સહેજ આગળ આવતા આશ્રમ આશ્રમમાં
હમ.
ત્યાં મને જમાડ્યો તો હોતે. અને પછી મેં કીધું ભાઈ મારે મફતનું નથી જમવું, મેં કીધું કંઈક પૈસા આપવું એમ.
હા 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 હા
તો પૈસા એ કે પૈસા તો નથી લેવા, પૈસા કોઈ લીધા નહીં.
હા હા.
પછી મેં શું કર્યું, ખેતરમાં બપોર સુધી નીંદવાનું ચાલુ કરી દીધું. પાછળ કંઈક પાછળ કંઈક કપાસ એવું વાવ્યું હતું એમ જા આશ્રમની પાછળ, એટલે મેં નીંદવાનું ચાલુ કરી દીધું.
હા, મહેનતાણું આપી દીધું. બરાબર બરાબર બરાબર. હા હા
એટલે ઉગા બાપા એ ટોપ લેવલના સંત હતા. પછી ઉગા બાપાના જે બાળક હતા ભલા બાપા, એ ટોપ લેવલના સંત હતા.
હા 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 ભલા બાપા.
અને પછી અત્યારે જયંતિ બાપા જે છે, એ જયંતિ બાપા એ બહુ હા ભેડા પીપળિયા જયંતિ બાપા એ બહુ સુપર અને સુંદર અને બહુ અદ્ભુત ઢબથી એ સત્સંગ આપે છે.
હા હા. ભેડા પીપળ, ભેડા પીપળિયા.
વચમાં હમણાં તરઘરા બોટાદમાં તરઘરા એનું ત્યાં પ્રોગ્રામ હતો, ત્યારે હું બોટાદ જ હતો.
હા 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 હા.
બોટાદથી આગળ હું નાગલપર ગામે હતો, ત્યારે હું ગયો હતો અને અડધી કલાક બેઠો તો હોતે.
હમ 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 હમ.
પણ એમાં શું છે કે હું મારી ઓળખાણ ન આપું, કોઈને ઓળખાણ આપું ને તો પછી લોકો મને હેરાન કરી નાખે છે એટલા માટે, અને મને ઘેરીને બેસી જાય છે અને મારે કલાક કલાક બબે કલાક લગાતાર એકાબીજાના પ્રશ્નોના જવાબો આપવા, એમાં હું હેરાન થઈ જતો.
હા હા હા, એ વાત તમારી સાચી છે. હા
એટલે આ ઉગમ જે ફોજ છે ને, એ ઉગમ કોઈ પંથ નથી, ઉગમ ફોજ સત્ય સનાતન ધારા છે.
હા હા હા
કારણ કે ઉગા બાપાથી સાબિત થાય છે. ઉગા બાપાએ છે ને તપ કરેલું છે એટલે.
હા હા.
અને ઉગા બાપાના ગુરુ તમને ખબર છે કોણ છે?
ના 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 હો.
હે, એ હીરસાગર બાપામાંથી નીકળ્યા છે.
બરાબર. હા હા હા. એમાં આ સત્સંગીઓ અમારે અહીં કે નાના ભાદરા મોટા ભાદરાથી સત્સંગીઓ ચાર પાંચ જણા અહીંયા આવે મારી વાડીએ કાયમ માટે બેસવા આવે, સમજ્યા?
અને કરમસિંહ બાપા એ બધા છે ને એ લાઈનમાં જ છે.
હમ હમ.
એનું ઉગા ઉગા બાપાનું જીવન ચરિત્ર ચરિત્ર હોત મેં ખોલ્યું છે.
બરાબર. હમ
અને એ ધારા નીકળી છે આ હીરસાગર બાપામાંથી.
હમ. બરાબર છે. હા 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 હોય.
અને ઉગમ ફૌજના માણસો શું છે કે એ બધા રેગ્યુલર છે એમ.
હમ હમ.
એમાં તમે કીધું એમ કોઈ અજ્ઞાની ઘરી જતા હોય છે, ઘણી જગ્યાએ અજ્ઞાનીઓ અંદર પ્રવેશ કરી જાય અને ગુરુને અને નામ બદનામ કરતા હોય છે, બીજું કાંઈ છે નહીં.
હા, બને બને છે એવું. હા હા.
બાકી ઉગા બાપાનો મારો લગભગ છ સાત વર્ષની ઉંમરનો હતો ત્યારે પરિચય થયેલો છે. ત્યારે તો આપણે નાના બાળક હોય, જાજી કંઈ ખાસ ખબર તો પડે નહીં.
બરાબર છે. હમ હમ.
ત્યારે ઉગા બાપાએ મને ખોરામાં હોત લીધો હતો.
બરાબર છે. હા
અમે લગભગ નિશાળમાં ભણતા ને ત્યારે આપણે અમે જાતા ટ્રીપ, આપણે લઈ જાય ને છોકરાઓને ફેરવા માટે પ્રવાસ પર પ્રવાસમાં, ત્યારે એમાં ગયો હતો.
હા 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 હા, પ્રવાસમાં. હા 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 હા.
એટલે લગભગ કાઠિયાવાડના કોઈ ધામ મેં છોડ્યા નથી, બધા ધામે હું જતો રહ્યો છું, જય જય.
હા, બરાબર બરાબર છે.
અને હું મારો એક ધર્મ છે, દરેક સંતોને નમન કરું છું.
બરાબર છે, બરાબર છે.
હું સાડા ત્રણ હજારની આસપાસ મારી ઓડિયો ક્લિપ નવ દસ પંદર એવી ચેનલો ઉપર ચાલી રહી છે અને બધાને હું ચેનલો ચલાવતા ને એને ઓડિયો બનાવીને આપી દઉં, પણ ક્યાંય મારો નામ, નંબર કે ફોટો કોઈ ન આપું.
હા હા હા. હાલો. હા હા હા. નહીં, એ તો મને આજથી દસ મહિના પહેલા મને ચંદુભાઈ ના પાડી હતી.
હમ
પછી વળી આજે મેં વિડીયો જોયો ને, બે મહિના પહેલાનો વિડીયો હતો ને, જે આ તમે મહાત્માનું નામ આપ્યું હતું ગિરનારનું, એટલે એમાંય પાછી ચાલાવેલી.
હમ હમ
મેં કીધું બીજો કોઈ સ્કોપ નથી આ ભાઈને મળવા માટેનો કે એની મુલાકાત કરવા માટે. તો ફરી ચંદુભાઈને પાછી મેં વિનંતી કરી, મેં કીધું બની શકે તો તમારે અપાતો હોય તો આપો તો સારું એમ. ત્યાં તો હું કે નસીબદાર છું, એટલો ભાગશાળી છું, તમારો મને ફોન સામેથી આવી ગયો.
ના એને
મારી છાતી ગજ ગજ ફૂલે છે.
એટલે ચંદુભાઈ કહેતા હતા કે સારા માણસ છે, એટલે મેં કીધું સારા માણસ હોય તો આપણે વાત કરીએ.
હા હા
જો કે ચંદુભાઈ સ્વયં જ એક સારા માણસ છે, એટલે એટલે એને શું એની દ્રષ્ટિ સારી જ છે.
હા, છે છે છે.
એટલે ચંદુભાઈ તમારો નંબર આપ્યો, એટલે મેં ચલો જિજ્ઞાસુ હોય તો આપણે બે વાત કરીએ.
હા હા હા. અને મને તો એવું થાય કે મારે સતત તમારી ભેગું ને ભેગું રહેવું છે, તમારાથી જુદું જ નથી પડવું, એવું એવી મને તમન્ના થાય એમ.
હા, તો એક ભાઈ પોરબંદરથી તમારી જેમ જ વાત કરે છે, એ તો બહુ કલાક કલાક દોઢ દોઢ કલાક વાત કરે.
હા.
પણ હું સાહેબ લોકોને એક વાત કરું છું, ભાઈ મારી અંદર કાંઈ છે નહીં, તો પછી તમે આટલું બધું શું મને પસંદ કરો છો એમ?
ના ના ના, નહીં, તમે તમે તમારા મનથી એવું માનો છો. બાકી અમને તમારી પાસે અમે એમ કહીને કે કૃષ્ણ તમારી પાસે ટૂંકો તોય ના ના કહી શકાય.
એમ ન કહેવાય સાહેબ. જો કૃષ્ણ ભગવાનના ચરણોના આપણે એક દાસ છે, તમે તો પહેલાં વાણીમાં વિવેક વાપરો, વાણીમાં વિવેક વાપરો.
હા
એટલે તમને યાદી આપું છું, વિવેકી તો
હા હા હા, ના, તમારી વાત રાઈટ છે.
વિવેકી તો તમે છો જ, પણ તમને યાદી આપો છો ભગવાન કૃષ્ણ એ સ્વયં પરમાત્મા છે અને એની ચરણોના આપણે એક રજ પણ નથી,
હમ. હા હા. રજ નથી, હા, એ બરાબર.
બરાબર? એટલે આપણા માટે તો ચલો બધા, હા હા, આપણા માટે બધા વંદનીય અને પૂજનીય છે.
હાલો. હા.
અને હું કોઈ દિવસ વ્યક્તિગત નામ લઈને કોઈને ટીકા ટિપ્પણી નથી કરતો.
ના ના.
હા, હું એટલું બતાવું ખરું ભાઈ સાચા ગુરુ કોને કહેવાય, ખોટા કોને કહેવાય, પાખંડી કોને કહેવાય, સાચા કોને કહેવાય, એની વ્યાખ્યા કરી બતાવું, એના લક્ષણો બતાવું.
હમ હમ હમ. હા, એ બરાબર છે.
પણ વ્યક્તિગત કોઈ દિવસ કોઈને ઈર્ષા નિંદા હું કરતો જ નથી, કોઈ પણ ધર્મોની પણ નહીં.
બરાબર છે, બરાબર.
તો પછી સંતોની આપણે ક્યાંથી કરવી? જો સંતોની ન કરતા હોય ધર્મોની ક્યાંથી કરવી?
હમ
હું કોઈ સામાન્ય મનુષ્યની પણ ઈર્ષા ટીકા ટિપ્પણી કોઈ દિવસ કરું જ નહીં, કારણ કે મારો એક નિયમ જ છે કે ભાઈ જો આપણે ઈર્ષા ટીકા ટિપ્પણી કરશું તો આપણે ભક્તિ નહીં કરી શકીએ.
હમ. બરાબર બરાબર.
કારણ કે સમાન દ્રષ્ટિ ભાવે બધાને જોવો, ભાઈ બધાની અંદર આપણે છીએ ને આપણામાં બધા આપણે એની અંદર છે, બધા પરમપિતા પરમાત્માના જ આપણે બાળકો છે, તો આપણો કોઈ મિત્રો નથી ને કોઈ શત્રુ નથી, બરાબર.
ના થઈ ગયા, ન થઈ ગયો, બરાબર. બસ બસ બસ. શત્રુ નથી.
એટલે હું તો દરેક સંતોને આવરી લઉં છું અને દરેક ધર્મોને પણ આવરી લઉં છું અને દરેક સંતોની વાણીઓ પણ લગભગ બહુ ખોલી છે અને હજી ખોલતો જ જાઉં છું.
બરાબર છે, બરાબર છે, બરાબર છે. હા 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 હા, છે છે.
અને મારી બુદ્ધિ અનુસાર, મારા બુદ્ધિના અનુભવ અનુસાર એ વાણીઓ હું ખોલું, જગત એ બીજી રીતે ખોલ.
હમ. ના, અને ખોલો છો એ રાઈટ ખુલે છે ને, રાઈટ જ છે.
અને
એમાં કોઈ શંકાને સ્થાન જ નથી.
આ તો ઘણા બધા એવું કહેતા હોય છે કે તમે જે ભજનોની વાણીઓ ખોલો છો એ ક્લિયર ખુલાસા થાય છે. એટલે મેં ભાઈ એવું નથી,
હા હા, રાઈટ છે, રાઈટ છે, સાચું છે.
દરેક પોતપોતાની રીતે પોતપોતાની જે બુદ્ધિ હોય એ પ્રમાણે ખોલતા હોય છે.
હમ હમ.
મારી બુદ્ધિ પ્રમાણે હું ખોલું છું.
બરાબર છે.
એટલે એક જ હિસાબ રાખવાનો. તમારું શરીર નામ પ્રવીણભાઈ છે ને?
હા, મારું નામ પ્રવીણભાઈ. હા
હા, તો તમારું શરીર નામ પ્રવીણભાઈ હોય તમે પ્રવીણ બની જાઓ જ્ઞાનમાં, માર્ગદર્શનમાં તમે પ્રવીણ બની જાઓ.
હા હા,
પ્રવીણ એટલે હોશિયાર બની જાઓ, ચાલક.
હોશિયાર હોશિયાર.
હા, તો કોઈ પણ વિશે કદાપી
હા.
ચિંતન ખરાબ આપણે કરાય નહીં, તેમજ કોઈની ઈર્ષા ટીકા નહીં.
નથી, અધિકાર જ નથી સાહેબ આપણો, એ અધિકાર જ નથી કોઈનું અહિત કરવું, કોઈનું જે ઓલું કરવું નાનાપણું, એ આપણો અધિકાર જ નથી ને.
હમ એટલે તમે ઉતાવળ કરી જાઓ છો. હમણાં તમે ઉતાવળ કરી ગયા ને, કૃષ્ણ ભગવાન ટૂંકા પડે કદાપી ના બોલાય, કારણ કે
પણ હું એટલો અત્યારે આજ તમારો ફોન મને આવ્યો હતો, હું એટલો બધો ખુશ થઈ ગયો, આમ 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 મારામાં કોઈ પ્રકારનો હરખ આમ હમાતો નથી એવું થયું.
આ તો તમારો ભાવ છે, તમારો પ્રેમ છે,
હા.
અને મારી અંદર એવું કાંઈ છે નહીં. પણ લોકો શું ખબર, કોને ખબર કેમ પ્રભાવિત થાય છે. હું ખુદ સ્વયં બોલું છું કે ભાઈ મારો આ બકવાસ છે, હું ગાંડો છું, ગાંડો છું, મારો
ના ના ના, આ એવું આજે આજના વિડીયોમાં જ એવું તમે બોલ્યા હતા હોત.
હા કે ભાઈ
ગાંડો છું, ગવાર છું, આમ છું, તેમ છું. આજના આજના બે મહિના પહેલાનો વિડીયો હતો ને, એમાં જ આવ્યું હતું.
હા, અને મારો આ બકવાસ છે, કથણી બકણી છે. કારણ કે બકવાસથી બહાર બન બાવન અક્ષરથી જે બહાર છે ને એ આત્મામાં જાય ને ત્યારે આપણી કથણી બકણી છૂટી જાય.
હા હા
આપણે કથણી બકણીમાં જ્યાં સુધી રહેશું ને ત્યાં સુધી જે આ કથણી બકણી બાવનથી બહાર છે ને એમાં જવાનું છે, બરાબર.
હા હા, બરાબર બરાબર, સાચું છે, સાચું છે.
એટલે
હાલો
કહેણીમાંથી રહેણીમાં જવાનું છે,
હાલો. હા હા.
કહેણીથી જ કાંઈ થવાનું નથી.
નહીં, સાચી વસ્તુ રહેણી, બરાબર.
બસ રહેણીના ઘરમાં જવાનું છે, ત્યાં કંઈક આપણો ઉદ્ધાર થાય એવું છે.
હા હા હા.
અને આજે જ ઉગા બાપાના બે ચાર શિષ્યો મળ્યા હતા મને, એ લોકો બહુ પ્રભાવિત થઈ ગયા છે કે
હમ હમ.
હમ
કે તમે ઉગા બાપાની બે ચાર વાણીઓ મેં ખોલી છે ને, એ વાત થઈ હતી
બરાબર. હા હા
કે બહુ જબરજસ્ત ખોલી છે કે એમ.
હા
અને હીરસાગર બાપાની ફર્સ્ટ વાણી મેં ખોલી હતી જબરજસ્ત, નામ નિરંજન હે ન્યારા, એ જેમ છે એમ ખોલી હતી.
હા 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 હમ હમ
લગભગ સંતોની વાણીઓ તો કાયદેસર જે મારી બુદ્ધિ અનુસાર હું ખોલી જ નાખું, લોકો એનાથી પ્રભાવિત થઈ શકે.
હા
તમે જે વાણીની વ્યાખ્યા કરો છો એ બહુ જેમ છે એમ જ ખોલો છો કે એમ.
હમ બરાબર છે, એ સાચું જ છે. એમથી એમાં કોઈ વખાણની એવી વાત નથી, પણ તમે જે કઈ ચર્ચા કરો ને જે કઈ વાત કરો છો ને એ સચોટ બંધ બેસતી વાત છે આવે, સમજ્યા?
હમ રાજકોટવાળા અમુક કહેતા હતા કે તમારા શબ્દો અમને કે ચોંટી જાય છે.
હા હા, હકીકત છે, હકીકત છે. અને હું આજે મને આનંદ એટલો બધો ઉભરાણો ને આટલો હું આનંદમાં કોઈ દી આવ્યો જ નથી. હું છતાં સતત સતત કાયમીના માટે આમ ઉદાસીન તરીકે જ બેઠો હોય, ઉદાસ થઈને જ બેઠો હોય, પણ આજ મને એટલો આનંદ થયો ને આ તમારી મારી વાત થઈ ને, તો મોટો આભાર તો ચંદુભાઈ નો કે તમને આ, અને મારા નસીબ એવા હશે તો તમારી વિશે મારે આ વાત થઈ, કામ પત્યું આપણું.
હમ
બીજું કે હું તમારું નામ જાણી શકું? હાલો.
નામથી સાહેબ કાંઈ ન થાય. હવે આ જ્ઞાની પુરુષ છે ને ચંદુભાઈ લખ્યું છે, હું તો એમ મેં એને કીધું આ જ્ઞાની પુરુષ એટલે ના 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 મારી વાત સાંભળો, એ ચંદુભાઈએ જ્ઞાની પુરુષ લખી નાખ્યું છે.
બરાબર છે. એટલે હું મારા મોબાઈલ નંબર સેવ કરવો હોય ને તો મને કામ લાગે. હા
મેં ના પાડી, મેં આ કાઢી નાખો, અજ્ઞાની પુરુષ લખો કા અજ્ઞાત પુરુષ લખો, તો કે ના ના કે મેં હવે લખી નાખ્યું આ નામ ઉપર હાલે છે તો હાલવા દ્યો.
<laughs>
તો બધા ઘણા ચેનલો વાળા જ્ઞાની પુરુષ લખવા માંડ્યા.
બરાબર છે.
અરે ભાઈ, મેં કીધું હું જ્ઞાની નથી, જ્ઞાની એક જ પરમપિતા પરમાત્મા છે, બાકી આપણે બધા અજ્ઞાની છીએ.
બરાબર છે.
એટલે તમારે નામ સેવ કરવું હોય ને તો અજ્ઞાની પુરુષ લખી નાખો, કા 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 ગાંડો લખી નાખો,
<laughs> બરાબર. અને મારે તમને મળવું હોય તો હું ક્યાં મળી શકું?
કા ગાંડો લખી નાખો. એટલે સાહેબ મળવું તો અસંભવ છે,
મારે તમને મળવું હોય તો હું ક્યાં મળી શકું?
મળવું અસંભવ છે, વાત તો કરું છું, ન મળી શકું. બહુ ઘણા માણસો ચંદુભાઈ નહીં મળ્યા હોય મને હજી.
એવું છે, એવું છે.
હા,
ભલે ભલે, હાલો.
એટલે કદાચ એવો યોગ બની જાય, પરમાત્માની કૃપા થઈ જાય ને એવો મળવાનો યોગ લખાયો હોય તો મળી શકીએ.
હા હમ ના ના, પાકું પાકું.
બાકી હું કોઈને,
નકર આ તમારી મારી વાત થઈ શકે એમ જ નહોતી એમ માની લ્યો ને, પણ આ એક યોગ એવો બંધાણો, એવી કૃપા થઈ ગઈ કે જો આ સામેથી આપણે વાત થઈ ગઈ.
એક ભાઈ પોરબંદરથી ઘણી વાર વાત કરતા હોય છે કે મળવું છે, મળવું છે, તમે જ્યાં હોય ત્યાં આવું છે. કે મેં કીધું ભાઈ પણ હું એવા જંગલ વિસ્તારોમાં રહેતો હોય કે ત્યાં હિંસક પ્રાણીઓ હોય સમજ્યા, અને પાછું ફોરેસ્ટ ખાતાનો બંદોબસ્ત હોય, એટલે ફોરેસ્ટ ખાતાની પરમિશન વગર અંદર એન્ટર ન થઈ શકો જંગલ.
હા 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 હા, એ તો બરાબર, એ તો બરાબર છે.
આવું અત્યારે તો હું ગુજરાતમાં જ છું, અમદાવાદ તરફ.
હા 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 હા
રાજકોટ હતો પણ રાજકોટથી નીકળી ગયો.
બરાબર છે.
હું મારું રેસિડન્ટ રાજકોટ છે, છોકરા બધા રાજકોટ છે, અમારે એસી નો શોરૂમ છે સમજ્યા રાજકોટમાં.
સારામાં સારું.
અને હું અહીંયા બસ વાડીએ મારું મારા બાપ દાદાની જમીન છે, ત્યાં મારા આશ્રમ દેવી એક વાડી બનાવી છે, ગોડાઉન બોડાઉન બનાવ્યું છે. અને કે બસ હરિભજન કરવું આ છે, ઘરના છે એ રાજકોટ છે, આ છે રસોઈ કરીને જમવાનું, હું કોઈના ઘરનું જમતોય નથી.
કયું ગામ કીધું તમે? કેવું કેવું તમે કેવું ગામ કીધું તમે?
પ્રેમગઢ
વાહ ભાઈ વાહ, તો તમારું નામ પ્ર અચ્છા, તમારું નામ પ્રવીણભાઈ,
જેતપુરની જેતપુરની બાજુમાં આવે. હા, ગામનું નામ પ્રેમગઢ.
ગામનું નામ પ્રેમગઢ. તો પ્રેમગઢની અંદર પ્રવીણ થઈ જાવ ને, પ્રવીણ એટલે હોશિયાર થઈ જાઓ. પ્રેમગઢ, પ્રેમનો ગઢ તોડી નાખો, ખોલી નાખો. હે, અને પ્રેમગઢ પાછું ભાદર નદીને કિનારે વસેલું,
હા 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 હા, ભાદર નદી આવે અમારે.
ભાદર નદીને કિનારે વસેલું છે.
હા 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 હા
હે, તો પછી તો પ્રભુ ભ એ જ ભ્રમણા છે, ભ જ બ્રહ્મ છે.
હા.
ભ્રમણામાંથી નીકળી જાઓ, ભ એ ભ્રમણામાંથી નીકળી પછી ભા, ભ ભની પાછળ આ, ભ એ ભ્રમણા, આ એ આત્મામાં આવી જાઓ, ભ્રમણાને દૂર કરી અને આત્મામાં આવી જાઓ.
હમ હમ. હા હા
દર એટલે દ્વાર, દ્વાર એટલે એ આત્મ દ્વારમાં આવી જાઓ, ભાદર.
હા. ભાદર ભાદર હા
હે, ભ એ ભ્રમણાને કાઢી નાખો, ભ પછી જે આ આવે આત્મા, એ આત્માને જાણી અને પછી દર, દર મતલબ આત્મદ્વારની અંદર જતા રહ્યો.
હા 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 હા. બરાબર છે, બરાબર, તમારી વાત સાચી છે.
અને સમય એવો મળશે, કદાચ યોગ બનશે
હા હા.
તો મળશું. અને ઉગમ ફોજના જે ઉગમ સનાતન ધારાના જે લોકો છે ને, ઉગમ ફોજ સનાતન ધારાના, એ માણસો સારા છે અને વ્યવસ્થિત સત્સંગ પણ કરે છે, એના ભેગા બેસજો.
પાક્કું પાક્કું. હા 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 હા.
બરાબર
ના ના, અહીંયા અહીંયા પાંચ છ જણા આવે છે સમજ્યા, નાના ભાદરાથી. કેમ કે નાના એ લોકો હરિજન લોકો ભાદરા ગામના રહ્યા ને,
ના? જો હરિજન ના કહેવાય એને.
અને એમ નહીં, એ અહીં જ્ઞાતિ કે એવું કે અમે હરિજન છીએ.
એટલે મારી વાત સાંભળો, એટલે હું એટલે એટલે જ હું તમને કહું છું કે એટલે જ તમને કહું છું કે દલિત કહેવાય, દલિત અથવા તો હરિજન જે છે ને, હરિ એટલે પરમાત્મા.
હા, દલિત દલિત દલિત.
હરિજન શબ્દ બહુ હરિજન હરિજન શબ્દ બહુ ઊંચો છે.
હા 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 હા, એ તો આપણે હા હા હા
હરિ એટલે પરમાત્મા, જન એટલે એના બાળકો, બરાબર?
હા હા
એટલે એ ખરેખર હું તો હરિજનને સર્વશ્રેષ્ઠ માનું છું, પણ હરિજનને હો, હરિ એટલે પરમાત્મા, જન એટલે એના ભક્તો, એના ભક્તો એ સર્વશ્રેષ્ઠ છે.
હા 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 હા, સમજી ગયો હું. હા
એના એના ચરણોમાં તો હું વંદન કરું છું.
હા હા. એટલે એ લોકો જ્ઞાની છે એમ તો વાત કરતા હોય, અમે બધા સત્સંગ કરતા હોય સમજ્યા, કે લગભગ આજે નથી આવ્યા, નગર કાયમીના માટે અહીંયા મારે ત્યાં હોય સમજ્યા, પાંચ છ જણા આવે એ બે.
અને નાતી બીજી વાત કે હું નાતી જાતિ, બીજી વાત કે હું નાતી જાતિ નાત નાતી જાતિનો
પછી જમવાનો ટાઈમ હોય તો જમીન રસોઈ બનાવીને ખવડાવી દઉં, ચા પાણીનો ટાઈમ હોય તો ચા પાણી પીવડાવું અને આનંદ કરીને મજા મજા.
અને નાતી જાતિ બાદ કરી નાખજો, નાતી જાતિનું હું માનતો જ નથી.
નહીં, નથી નથી છે નહીં.
હા, તો નાતી જાતિ બાદ જ કરી નાખવાની, કારણ કે નાતી જાતિ આપણે પકડી રાખશું ને, આપણે એક જ જાતિ રાખો, માનવ ધર્મ રાખો, જાતિ એક જ રાખો, નર અને નારી, એટલે ટોટલ બે જાતિ, બરાબર?
હા, માનવ. હા હા હા
અને માનવ ધર્મ રાખો. ને સર્વપ્રથમ તો આ જાતિ નર ને નારી બે, અને પછી માનવ ધર્મ કે આપણે બધા માનવ છે.
હા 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 હા, સાચું સાચું
પછી નાતી જાતિમાં નર નારીમાંથી ઉપર ઉઠી જાઓ, અજાતિ આત્મામાં આવી જાઓ, બરાબર?
સાચું સાચું સાચું.
સારું, તો હવે જય ગુરુદેવ.
હા, જય જય ગુરુદેવ. પછી જો યોગ થાય તો મળશું, બરાબર?
હા, અને આ એવું યોગ્ય લાગશે તો આ ઓડિયો મૂકશું, બરાબર?
ભલે ભલે.
અને તમે માફી માગો કે ભાઈ હરિજન જે હું બોલ્યો છો તે બદલ મને માફ કરજો.
ના ના, હરિજન જે શબ્દ હું બોલ્યો ને એ ખરેખર આમ તો મારી ભૂલ હતી કે હરિજન ન બોલવું જોઈએ, એટલે એ હરિજન બોલવા બાબતે હું માફી માંગુ છું.
રાઈટ રાઈટ, વાહ ભાઈ વાહ, સરસ. સારું, તો હવે પ્રણામ તમને, નમસ્કાર, વંદન.
પ્રણામ પ્રણામ પ્રણામ, નમસ્કાર નમસ્કાર. જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.
ધર્મની જય.